રામ રામ સીતારામ, જય માતાજી, જય વાળીનાથ. તો આજે શિવધામ વાળીનાથ અખાડા તરફનો પ્રાણ પ્રતિષ્ઠાનો પહેલો દિવસ. તો અત્યારે હાલ અમે બ્લોગ બનાવવા આવી ગયા છીએ શિવધામ વાળીનાથ. જો મારી પાછળ હજારોની તાદાદમાં પબ્લિક આજે પહેલા દિવસે. તો જો મંદિરનું પણ જબરજસ્ત સુશોભિત કરેલું એ તમને બતાવું. પહેલા તો આપણે આવી ગયા મેન મંદિરે. જો આજે મંદિરનું લોકેશન બહુ જબરજસ્ત સુશોભિત કર્યું, ફૂલોથી જોર શણગારેલું મંદિર. તો આજે ભોજન વ્યવસ્થા કેવી એ પણ તમને બતાવું. તો પેલા આ મંદિર તમને બહારથી દેખાડી દઉં એક વાર, પછી એ આપણા આગળ. તો જો મંદિરની સામે આ પાઇપલાઈનો કરી એની અંદર થઈ અને દર્શન કરવા જવાનું. જે જૂનું મંદિર આપણું શિવધામ વાળીનાથ ભગવાનનું છે ત્યાં આ પાઇપોમાં થઈને જવાનું હોય. તો આજે તો પબ્લિક ઓછી છે, પણ અમુક પબ્લિક જેમ દિવસો જાય એમ વચ્ચે. તો જો આ મંદિરના કોરે મોરેનું લોકેશન તમને બતાવું. જબરજસ્ત સુશોભિત કરેલો શિવધામ વાળીનાથ ભગવાન શિવનું મંદિર. તો થાકીને બહેનો બેઠી, સંતોની સમાધિઓ, વિવિધ સંતોની સમાધિઓ સામે. મંદિરનું જબરજસ્ત લોકેશન આજનું. જે આ જૂનું મંદિર, ભગવાન વાળીનાથનું જૂનું મંદિર, સામે બને ભગવાન શિવનું મંદિર. આ સંતોની સમાધિ, વિવિધ સંતો એ શિવધામની અંદર થઈ ગયા. સંતો અનેકવિધ સંતો થઈ ગયા, એમની સમાધિઓ. અને સામે વાળીનાથ ભગવાનનું મંદિર અને એમની એક્ઝેક્ટ સામું આપણો ભગવાન શિવનું મંદિર, જે પ્રાણ પ્રતિષ્ઠા અત્યારે હાલ થઈ જઈએ.
અને કહે છે કે અરે અરે મારી Durga R M digital હોંભળ.
તને ઓલું જતું રહ્યું, રૂપું જતું રહ્યું, બગસરાના દાડા આયા માં. કે છે કાર્યો કરજો સેવો વેટાણો કે અને માહો ભડકન કાળા મોથાના મોનવી છીએ, ડગલાના પગલા ફૂલો થાય માં. પણ માં ખંચેરીને ફળ લેજે, તારા છીએ તારા રેવાના. અને કે રણજીત ભાઈ હોબળો કન બરાબર કરજુગ બેઠા છે, એટલે કે કોકરિયાના તલાઈમાં તંબુ તોણા છે. અરર અરર હુલા જેવડી ગાયો થશે ભાઈ. કે છે કે છે કે કળજુગના ઘણ બધો ચાલુ થઈ ગયો છે. ઓ ધીરા ધીરા આવો ને.
એક મંડપની અંદર ચારથી પાંચ હજાર પબ્લિક જમા. જુઓ, એટીસથી આવા સાત બ્લોક બનાવેલા, જોજો. વાયો જોઈએ, લેહડો આગળ.
તું અંદર હોય તો
જો સામે યજ્ઞશાળા અને આ બાજુ જમણવાર. હમ જાણો પેલી બાજુ આ બાજુ હોય હેડો. નોખો તો.
ભાઈ કે કે જિંદગી ઘટે.
જય વાળીનાથ.
પછી એમને ના ઉભા રહો ભાઈ, એમને ઉભા ના રહો.
થોડું આપજો.
કામ વગર ઉભા ના રહો. હવે નવું ના લાવશો, નવું ના.
આગળ હેડો પેલી. હા, બોલો.
તમારે દિલ્હી જોઈએ હો.
એવું જગત. જય વાળીનાથ. ચાલન.
શું મોમો કેમ ભેગા થયા?
તો
પેલા ભાડા ખાતા ખાઈ બોલાવ એક ખાઈને પછી મનુભાઈ મારા જોડે આવે.
કેટલી સગવડ આવો જમવાની પણ ટ્રાફિક નહીં બધી બધી ફૂલ સેવામાં તો અહીંયા.
જો સાસ માટે લાઈવ નળ મૂકેલા, જો ડાયરેક્ટ ચકલીથી સાસ આવે. જો હળગો હળંગ શેક, જો
અરે તકમ શાસન ઋષિ મુનિઓની જૂના જમાનાની.
લાઈવ નળમાં સાસ આવે. જો બહુ ભવ્ય જબરજસ્ત આયોજન શિવધામનું. લોબુ કર કે હા, જોરદાર સેવા. ના ના, તો અમે આપણે તમને રસોડું બતાવ્યું. આગળ મંદિર તરફ જઈએ. કેટલી ભીડ હા આજે. જબર ડોન આવે. આ જાય ને પેલો જાય તો ડ્રોન.
રાની પોડ્યો પલાર રે જસમા ઓઢણી રે.
આ સ્પેશિયલ વાયરલેસ માટેનો થોભલા બે બતાયા, એક આ મિલ્યો ને એક પેલો મિલ્યો હોમર્યો.
રોનીને સપનો આયો રે જસમા
બળદેવગીરી બાપુની પ્રતિમા જે પેલા સ્ટેન્ડ ઉપર મૂકવાની. જો હાલ કલર કોમ ચાલે એનું પૂરેપૂરી રીતે.
સપનો આયો લ્યા જસમા
હા, એટલે ને અમે પડી ને
બળ્યો તારો પાટણ વાળો દેશ રે જસમા ઓઢણી રે.
એટલે મંદિર.
પાણી વિના પૂરા મરે જસમા ઓઢણી રે. પાણી વિના પૂરા મરે રે જસમા ઓઢણી રે. ભલો તારો સોરઠિયાળો દેશ રે જસમા
કચ્છી રબારીને આવી.
હા હા,
ઓઢણી રે. ભલો તારો સોરઠિયાળો દેશ રે જસમા ઓઢણી રે.
આ તોલ ના કરે બધું મહાકાલ ને બધું.
રાણી પોટ્યો પલાર રે જસમા ઓઢણી રે.
તો અમે આપણા આવી ગયા ફરતા ફરતા કથાગૃહ અને અમારા સબસ્ક્રાઈબર મિત્ર જે એમને મળવા માટે આવ્યા, શિવધામ આવ્યા હતા, પછી અમારી મુલાકાત થઈ એમના જોડે. તો જય વાળીનાથ. તો અમે આપણે જઈએ મંદિર તરફ. મંદિરની અંદર કેટલી પબ્લિક છે આજે લાઈવ એ તમને બતાવીએ, તો વિડીયોમાં બન્યા રહેજો. લડો.
જસમા ઓઢણી રે. તેડાવો કઈ દૂધ
ये सब चीज आएगी आपके मोबाइल में एक सीन आती है जो आप देख के ऐसे ही कर जाते हो, क्या सत्य ही है। सत्य यही है कि आप कितने सुंदर हो केवल हम जानते हैं, आप भी समझ जाओगे ना।
राधे राधे।
किसी फिल्मों या सीरियल में जाते हो तो कितने रूप बनते हैं, वो मेकअप करने वाले हम ही लोग।
કેટલા લખું મોમાં ઓડરે જસમા ઓડણી રે.
કેટલા લખું મોમાં ઓડરે જસમા ઓડણી રે.
કેટલા લખું ભોણા ઓડરે જસમા ઓડણી રે.
કેટલા લખું મોમાં ઓડરે જસમા ઓડણી રે.
અરે એક લાખ લખો ભોણા ઓડરે જસમા ઓડણી રે.
એક લાખ લખો બોણે જ ઓડરે જસમા ઓડણી રે.
રાણી પોટ્યો પલહાર રે જસમા ઓડણી રે. હે બે લાખ લખો ભોણે જ ઓડરે જસમા ઓડણી રે.
બે લાખ લખો બોણે જ ઓડરે જસમા ઓડણી રે.
અરે બે લાખ લખો ભોણે જ ઓડરે જસમા ઓડણી રે.
બે લાખ લખો બોણે જ ઓડરે જસમા ઓડણી રે.
કાગળયાલો બારોટોના હાથ રે જસમા ઓડણી રે.
કાગળ આલો બારોટોના હાથ રે જસમા ઓડણી રે.
દેશો દેશો મો બારોટ ભૂમિયા રે જસમા ઓડણી રે.
દેશો દેશમાં બારોટ ભૂમિયા રે જસમા ઓડણી રે.
ગાયો ચારે ગોવાર રે જસમા ઓડણી રે.
બહેનો કચ્છથી આવેલી. ગાયો ચારે આવી કેરીઓ લાવ્યો, કોણ આવી લે?
ઓહો, આવી જઈ કેરી આવી તાન કેરીઓ આવી છે નહીં.
હા, અત્યારથી અત્યારથી આવી ગઈ? બારે બાર મહિના
હવે તો બધું આવશે.
બધું આવશે હો. સાચી
એમાં
આ ઢેકલીઓ આવી જો, લીલી ઢેકલીઓ જો કેવી ઊભી કરી.
હમ મેળામાં બધું મળે.
મેળામાં બધું
મેળામાં એવું કોઈ વસ્તુ નહીં કે આ વસ્તુ ના મળે.
ના મળે.
જસમા બૈના મોલ રે, જસમા ઓઢણી રે.
આ પોણી કુંડીઓ ખરી ને એ હોજી હેઠી.
જસમા ઓઢણી રે.
હા, જેમ હોજ પડે ને. દેખાડો જસમા બૈના મોલ રે, જસમા ઓઢણી રે.
બાતોની ભટરોણી રે, જસમા ઓઢણી રે.
બાતોની બતરોણી રે, જસમા.